Welcome back to my channel. આજે આપણે બનાવેલ છે ઊંધિયાનું શાક. આ શાક આપણે કઈ રીતે બનાવ્યું છે, આવો જાણી લઈએ તેની રેસીપી. તો ઊંધિયાનું શાક બનાવવા પહેલાં આપણે બનાવશું એના માટે ઢોકળી. તો ઢોકળી બનાવવા માટે આ રીતની સામગ્રી તૈયાર કરી લેવાની છે. ત્યારબાદ આનો લોટ લેવાનો છે, તેની અંદર ઘઉંના લોટને ઉમેરી દેવાનો છે. હવે તેમાં 1 ચમચી ખાંડ, અજમા ઉમેરી દેવાના છે. ત્યારબાદ તેમાં મીઠું, હળદર પાવડર, મરચું પાવડર અને ધાણા જીરું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ તેમાં સાજીના ફૂલ ઉમેરી દેવાના છે. તમે ઈચ્છો તો સાજીના ફૂલ ઉમેરી શકો, ન ઈચ્છો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. હવે તેમાં મેથીની ભાજી જે સુધારીને તૈયાર કરેલી હતી એ ઉમેરી દેવાની છે અને તેમાં પાણી ઉમેરી અને આ રીતનો લોટ તૈયાર કરી દેવાનો છે. લોટ તૈયાર થઈ જાય ત્યારબાદ તેમાં તેલનું મોણ દેવાનું છે અને નાના નાના બાઉલ કરી અને ગોળ ઢોકળી બનાવી લેવાની છે. ગેસ ઉપર તેલ ગરમ મૂકી દેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં ઢોકળીને ઉમેરી અને તેને તળી લેવાની છે. ઢોકળી જ્યારે લાલ રંગની થઈ જાય ત્યારબાદ તેને ઉતારી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણે એક પછી એક કરી અને બધી ઢોકળી તળી લીધી છે. તો ઊંધિયાના શાક માટે ઢોકળી તૈયાર થઈ ગઈ છે. હવે ઊંધિયાના શાક બનાવવા માટે આ રીતનું આપણે બધું શાક લેવાનું છે અને લાલ મરચાંને પાણીમાં પલાળી રાખવાના છે. મિક્સરની જારમાં શિંગદાણા લેવાના છે અને તેમાં પલાળેલા મરચાં લાલ ઉમેરી દેવાના છે. હવે તેમાં આદું અને મસાલો ઉમેરી અને મિક્સરમાં આને ક્રશ કરી લેવાનું છે. હવે આ રીતનું તમામ શાક આપણે સુધારીને તૈયાર કરી લીધેલું છે. ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે.
મિત્રો, આપણા શાકમાં આપણે લસણ અને ડુંગળીનો ઉપયોગ કરતા નથી, તો લસણ ડુંગળી વગર પણ વ્યવસ્થિત ઊંધિયાનું શાક સરસ રીતે બને છે. હવે આપણે શાકને ધોઈ લીધેલા છે. ગેસ ઉપર તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં રાઈ જીરુંનો અને હિંગનો વઘાર કરી દીધો છે. હવે તેમાં લીલો લીમડો, લાલ મરચાં અને તમાલપત્ર ઉમેરી દીધા છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. હવે તેમાં લીલા મરચાંના ટુકડા, ટમેટાના ટુકડા ઉમેરી દેવાના છે. હવે તેમાં મસાલાની તૈયાર કરેલી ગ્રેવી ઉમેરી દેવાની છે અને તેને હલાવી લેવાનું છે. જ્યારે ટમેટાં પોચા પડી જાય ત્યારે તેમાં એક પછી એક શાક ઉમેરી દેવાનું છે. આપણે અહીં શાકમાં ફૂલ, બટેટા, ગાજર, ગુવાર, વાલોળ, ટીંડોરા અને સરગવાની શીંગું લીધી છે. હવે આ શાકને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને થોડીવાર માટે ચડવા દેશું. હવે તેમાં 1 ચમચી હળદર પાવડર ઉમેરી દેવાનો છે, 1 ચમચી મીઠું ઉમેરી દેવાનું છે, થોડું ધાણા જીરું, થોડી હિંગ, તીખાનો ભૂકો ઉમેરવાનો છે અને તજ, લવિંગ અને બાદિયાનનો ભૂકો ઉમેરી દેવાનો છે અને 1 ચમચી ખાંડ ઉમેરી દેવાની છે. અડધી ચમચી અજમા ઉમેરી દેવાના છે અને આ શાકને મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આપણે લાલ મરચાંનો ક્રશ કરી અને આમાં ઉમેર્યા હતા, એટલે આમાં લાલ મરચું પાવડર આપણે ઉમેરતા નથી, પણ તમે વધુ સ્પાઇસી ખાતા હોય તો તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. અહીં આપણે 3 ગ્લાસ પાણી ઉમેર્યું છે. ત્યારબાદ તેમાં ઢોકળીને એડ કરી દીધી છે. હવે કુકરમાં 3થી 4 સીટી થઈ દેવાનું થઈ ગઈ છે અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. મિત્રો, રેડી છે ઊંધિયાનું શાક. તમને મારો ઊંધિયાનું શાક બનાવવાનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching my video.